ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
કેટલી ચિંતા, કેટલી ચિંતા, કેટલી ચિંતા મારી માની છગન. અમારો બેટો આ અમારા છોકરો ટીણીયો, ટીણીયો મોટો હતો અમારા અને બલ્યો નેનો. અમારો ટીણીયો છોકરો મોટો ને બલ્યો નેનો, એટલે બલ્યો ભણવા ગણવા હોશિયાર હતો એટલે એને થોડો પેલા પૈણાઈ દીધો. એવી આશા હતી કે આનું તો થશે, ટીણીયાને થશે, મોટો થઈ ગયો હગું થઈ જશે. પણ એ ગેમ ના ગેમ ખેતી કરે છે ને આ ટીણીયો તબેલામાં કોમ કરે છે. મારા મનથી કે મારું ટીણીયાનું હગું થઈ જશે, કોઈ ચિંતા જેવું છે નહીં. અને ભૂલ મારી જ છે વાઘા, ભૂલ તારી જ છે. ના ના, આ ઓને નેના પૈને દીધો ને એ ભૂલ થઈ જાય. શું કરે તાને, શું કરે કયો? અને હવે કેટલો હગો આવી જો બધો નાશ પાડે છે, બધો નાશ પાડે છે. શું કરવાનું તાને, શું કરવાનું હવે કયો? આ કંટાળ્યા કંટાળ્યા. અને આ મચ્છો કઈ વાત આવી છે હગાની તે ઠેકોનો.
બાપા
આ જો બાપો કહેતા કહેતા આયા છો, ઓનું હગું થતું નહીં. ના ના, હગું થતું નહીં.
હું શક્યો
હવે હું હોય કે કંકોડા ખાય ખાવાનું હુકાઈ જાય છે માર તું.
ખાધું પણ હું કા હું ચિંતા છે તમને?
તારે તારા તને પૈણાવાની
મારી હું કા ચિંતા કરો છો? હવે થશે, હવે કરમમાં લખેલો તો થશે, થોડું કઈ નહીં થાય.
મહેમાન આવે છે જોવા.
આજે
ઓવા તો આવશે તે જા, તારા બાને બોલાતા કે મહેમાન આવું જોવા. બાપાએ કીધું ઘેર આવો કી.
હા હા હા,
હો, મહેમાન આવશે. મચ્છો કઈ થઈ જાય, સારી વાત છે. સારું, હું ચિંતા કરશો ના.
તમે ચિંતા કરશો ને ખોટી બધી એવી.
કેટલો હગો આવી જો લ્યા, કેટલો હગો આવી જો. બલ્યા
હા
બાગડ બિલ્લા હું કર્યું છે
હું બાપા કોઈને સા પીતો હતો બાપા.
ભાઈ? આખો દાડો સા પી પી કરે
શ્યામ બીજું શું કરે તને કે પડે તો કેટલી પર ઊંધો કરીને પી લીધો ગેસ ઉપર.
તાન આખો દાડો કોઈ પૈણા એટલે તમે રાધા થઈ ગયા. પેલા ભણતા હતા આ રીતના.
પણ બાપા એમાં મેં શું કર્યું કે જે પહેણી જાય એમાં પહેણી જાય હું
અને શું તારે બૈરી બોલાઈ બોલાઈ.
રોટલા કરે છે. હું આ અમારે જે બાપા બોલાવે છે.
ઓહો,
હું કે બા?
હવે વાત વાપરો મારી. આખો દાડો દેખાવા દે ખરા.
હા બોલો.
હું હભાળ હવે આપણે તમારે જેટને જોવા હોય ટીનાને સમજો, મહેમાન આવું જોવા ટીનાને તો કોમકાજમાં થોડું સ્પીડ રાખજો.
હોવ હોવ.
પછી રાગ રાગ હાથ ફેરવતો ના, અને ટાઈમસર ચા આવી જવો જોવો. કે એવું ના પડે ચા બૈરી મેલો. હો, આર્યું હગું પાછું ના જવું જો.
ના કેવું પડે બા તમારે? હાર હાર.
જો રોટલા કરો,
હાર બાપા તાર હું
તું ટૂંપો ખા
કોક લઈ આવું બટાકો બટાકો.
લઈ આય.
હા
હેલિકોપ્ટર મારા પૈણી બધા ગોઠતો જ નહીં છોકરો. મારા ટીનિયા બાપાની ચિંતા જેટલું થઈ જાય અને ભાને બોલાવા મોકલ્યો, સારું થઈ જાય તો સારું. બીજું શું કહું, મારો ગુનો છે, મારો ઓક્ષ છે.
હા, ના પાડું છું કે મારા ભાઈ ખેતરમાં આ પોણી બોણી વારવાનું હોય તો નેક થોડી આખી કરું છું તો આખી કરું છું, પણ ના, બસ સીધું ટ્રેક્ટર હોય કે લારી હોય, બસ મારી નેક જ ભાઈ નાખીશ. એટલે મારા દોમો શું વાળવાનું?
એ બા, એ આ બાજુ પાછળ,
કોણ છે?
આ બાજુ પાછળ.
હા, એટલે ટીના.
હા બા,
હા, હું વળી કોણ બોલે? હા બેટા, મજા?
હું કહું છું,
આ નેક થોડી ખોરતો તો હોશ કરી નાખું તાણે શું કરું કે કંટાળો. તાર માં તો વળી હમણાં વળી 10 દાડાથી બીમાર છે તે એ વળી તો એ એને શિખર શું થાય છે તે 10 દાડે 15 દાડે, 10 દાડે 15 દાડે 10-10 હજાર રૂપિયાનું, અરે 1500 1500 રૂપિયાની મહિને દવા લઉં છું.
શેમ વળી શું થયું? તે દવાખાને લઈ જઈએ કે? હું કહું છું, મારા બાપાએ મેકલો છે કે જાતા ભાને બોલી આવજે, પેલો મહેમાન આવે છે મને જોવા, મહેમાન આવે છે જોવા મને.
હા હા, એ વખત હું કહેતો તો તારો બાપ જ એવો છે, શું કરું મારે?
શું થયું બા?
મારું કહેવું તો કદી જિંદગીમાં માનતો નહીં. હમુરદું એ વખત કીધું એ બધી કરેલી ભૂલ્યો છે ને એ અત્યારે નળ છે.
જે હોય
હા, અત્યારે ગોળે ના સડી જો હોય હેઠ આવું છું હું, બસ ભૂલ્યો કાઢી કાઢી કાઢી.
હા
અને હા ભાઈ લેટ ને હું આવું પાછી, એને કશું ખબર નહીં પડે પાછી.
હા હા, લે.
ના ના, એ વખત ભૂલ્યો કરી કરીને બેઠા જ હું કહેતો તો નતા માનતા.
તો આજ તો મારા પેલા રાયડા પોણી વાળું હતું, પણ અમારા ગામના પેલા નાગજીભાઈ નાતી વળી પાછો મને ફોન કર્યો કે મેઠાભાઈ કે આપણે તમારા બેબલીન કે સંબંધ જોવા જવાનું છે કે સારું છે. એમ કહું હળા ભાઈ મારા બેબલીન વળી હરખું મળે વ્યવસ્થિત, પૈસાવાળું જોતું જ નહીં મારે, સંસ્કારી મળે ને એટલે થયું, થોડું જમીન હોય ને સારું સંસ્કારી હોય એટલે થયું. પણ હવે નાગજીભાઈ આયા નહીં, આમ તો જી આવે તો વળી આવીને પાછું મારે કોમ ઘણું છે હજી તો હેતરનું તો પલાય એવું જ નહીં. આ ખાસો ટાઈમ તો તૈયાર થઈને બેઠો ને.
શું મેઠાભાઈ બેઠા છો?
હા હો વરના થાઓ તમે હાલ જ કર્યો તો પણ શાનના તમે આવતા હતા.
હા, પેલે રાતે તમને ફોન કર્યો તો મેં, ખબર છે ને? હા, એટલે મેં કીધું હું તૈયાર થઈને આવ્યો, મારે દાડા કોમ હોય છે ને તો કીધું આ ટાઈમ લઈ આવું, તો પેલા તમારે નહીં તો છોડીને સંબંધ કરવાનો.
હા ઓહો, એ તો વાત રાતી થઈ હતી ને,
હા, એટલે વાઘુજીને ત્યાં એવાનો એક છોકરો છે.
એવું છે?
ઓ એટલે કીધું આ જીએ.
કોઈ વ્યસની તો નહીં ને?
ના ના, કશું નહીં, હેડો જવાબદારી મારી હો.
હા તો બરોબર છે, વ્યસની ના જો.
ના ના, એવું નહીં. અને આપણે
એમોની વાટ જોઈ શાંતિથી બેસે છું, કોટે કાઢીને આવ્યો, ગરમી લાગતી હતી, શું કરે? કોનો ફોન આવ્યો? જો આ નાગજીભાઈનો ફોન આવ્યો, હજી ટીણીઓ શી કરે, હજી એને ભાને બોલાવ્યો જ્યાં આવ્યો નહીં. બોલાવો નાગજીભાઈ.
હા વાઘુભા, હા મેં હું તમારે ત્યાં આવીએ છીએ, હાજર છો કે?
આવો, એ પધારો પધારો. હા હાલો, અરે મહેમાન આવે છે ને?
હા આવીએ હું. હા, ઓ મહેમાનને લઈને આવું છું.
એ હા ભલે ભલે, એ ભલે. હા જો આ નાગજીભાઈ મહેમાન લઈને આવે નીકળી જશે ને, હજી ટીણીઓ એના ભાને બોલાઈને આવ્યો નહીં હજી. બોલો. અલે બલ્યા, એ બલ્લુ,
હું કેવો બા?
તું આવી પાછી?
તાણ.
હવે તો એવું હે વાંધો ને. અને મહેમાન આ નીકળી જશે, આપણે ઘેર આવશે તો ચા બા છે ને રેરા જેવો બનાવજો. પછી આપણે રોજ ઘેર બનાવતો પોણી જેવો ના બનાવો પાછો.
હારું.
હા હારું જો.
રોટલા બનાવવાના?
રોટલા રોટલા તો આ મહેમાનને પૂછશે પછી ગમે તો રોટલા ખાઈ જાય કે.
હો.
હા જો શું કરે તાને. હા આઠું કામકાજ છે બધું, કામકાજ બધું શું કરે. અરે હા આવો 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 મહેમાન આવો.
હા, બેઠા છો? હવ
બે બે બે. આ ગોદરું બોદરું પથરીને તમે લીધું.
બેહો. હા હા
હા હા, વાંધો નહીં.
બે શું ચાલે છે કયો?
બસ શાંતિ છે. અરે ઘરે.
હા હા, અમનો છોકરો બાકી છે ને લગ્નમાં,
હા હા,
ઓહો
તે એમનો સંબંધ કરવાનો.
બે છોકરા છે. કેટલા છોકરા તમે?
હવે
બે છોકરા છે મારા.
વાત વાપરી થોડી થોડી.
હા હા,
ઓહો અલ્યા મહેમાન આયા, પોણી બોણી લેતા હેડ.
આ તમારી જમીન છે કોની છે?
આપણી છે
ઈવન.
એવું છે? ના ના, બરોબર બરોબર, સારું છે. જમીન પોણી બોણી જ નાખી બધું લાગે.
ના ના, બરોબર બે હતી જ ખેતી જમીનમાં.
હા.
હા,
હા, લ્યો આ પાણી લાયા.
આય મહેમાન,
હો,
હવે
મજામાં ને?
હમ
તમારો છોકરો છે?
ઓ મારો છોકરો નેનો.
લ્યો
હા, તને હું ચા બા મૂકું.
ચામેલો
લ્યો,
લો ભાઈ.
આ યુવાનો છોકરો.
હા હા, મોટું હશે ને?
હા ભાઈ બે.
ઓ હા હા,
હા મહેમાન,
આવો આવો.
આવો આવો. હા, બે બે બે
હું એ થોડો ખેતરમાં જતો,
હા હા હા,
બે
આવો કહું.
ઓ
ખેતરમાં
આયરો મોટો મારો, આયરો મોટો
હા,
બે બે હો. હા
તમારે ત્રણ છોકરા
મારા બે છોકરા.
બે જ છે.
પેલો જોઈએ નેનો નાને મોટો.
એવું છે? હમ.
કેવું છે શેતી પોણીનું?
બસ શાંતિ છે હાલ તો. ખેતી તો સારું છો કે બધી કેવા રોગ આવે છે?
હવે
આ
મોટા પૈસા મારા.
હા
હા હા,
મોટો મારા જ
હા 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 હા
બરાબર.
અને મોનો મોટો
હા હા હા,
હા
એનું હગું કરવાનું છે.
હા.
હા એનો એ છોકરો છે.
અને આપણે તો જો દીવા જેવું આપણે કુલરીમ ગોળ ભાગવાન નહીં, આ તો હોવાનું હગું બરાબર.
હમ હમ.
બરાબર.
એટલે જે હોય તો કહેવાનું.
હા એ તો, હા એ તો
પેલા પેલા મોટા કરે ને.
અમારે બલો નેનો ને એ બલાને મારા ઘેરથી હતી.
એને એનો બલો કે
હમ.
બલો બલો
હા, હમ
એને એનો અને આ મોટો
બે ના બે, આ પેલો તણ બાયડી કે એવું
એ ઓન ઘેરથી હ.
ઓ
અહીં ઘેરથી હતી, ઘેરથી બલા ઘેરથી હતી.
હા,
આનું આવું કરવાનું
એને એનો લગ્ન કર્યો છે?
ઓ એટલે એનું હગું આવ્યું હતું કા, એનું હગું અમે કરી દીધું હતું.
હા, એવું.
એનું હગું આવ્યું હતું કરી દીધું. અમારા રહ્યો ઘેર ખેતીની મજૂરી કરે.
આ બાકી છે આ ભાઈ યુવાનો છોકરો.
એને એનો
નાગજીભાઈ વાત કહું, હવે મને હાળું લાગે છે કે આ મોટો છે ને હગું થતું નહીં, તો મને કોક હાળું શંકા લાગે છે, એટલે મારે મને બે હતું નહીં.
હા હમ
નેનાને પહેણાઈ દીધું છે ને મોટાનું બાકી છે, સંબંધ બાકી છે, ને લગ્ન બાકી છે. એટલે હું કહી દઉં હળો.
તો ઇવન હા હા ઇવન
તો ચા મેલ્યો, ચા મેલાયો.
હા કા હું કહું છું, ચા પીવી નહીં ને હવે નીકળીએ.
આવ
ઓ ને કરીએ.
ચમ?
અને હવે મને હાળું બેહાસ ઓછું જો તમને મારા પાસે મોઢા
હા, એટલે મોઢા બરોબર છે પણ
કઈ દેવાનું
પર કેવું સારું, મારે પછી પાછું ફોન કરું ને કાલ કરું નહીં.
હા ના કહી દો કહી દો કાકા, વાણી છોડી જાય એટલે એવું છે એ
ના
હા, વાત સાચી છે.
રાય સુખોટ કે સારું.
એટલે જો તમે મોટા છો ને
હું મોટો
હા મોટા,
યાર, હું તમને જ કહું છું ને, તમે કારણ કે આમાં મને હાળું થોડું વેમ લાગે છે.
હા ઈવન કહી દો.
આ તમારા આ છોકરો મોટો છે ને કુંવારો રાખ્યો છે અને નેનાને પહેણાયો છે, એટલે
હા
હગા એવું નહીં, એટલે
ના એવું નહીં, એ બધું તમે
એ બધું પછી
અમે એને એવું હગું મળ્યું તો એને એ રીતે કઈ નાખ્યું એનો આને
ના પણ ના ના ના
ના તમે જે માનો ને એ વાહન બેસતું નહીં.
હા એ વાત સાચી છે.
બસ ઓવે
કશો વાંધો નહીં એમ. હા
એ હા,
આ સુખવટ થાય ને.
એવું નહીં, ના કરો ટેન્શન નહીં, પછી
ના ના
હા
પાણી કરતા તો
ના ના, આપણે ચા
ના ના એ ફરી આપશું.
ચા તો મેલ્યો છે ને.
પોણી પીધું ને? ના, હું ચા તો પીતો નહીં. હા.
એ નહીં પિતા, હા ફરી મળી ગયું.
હા, આવજો આવજો
આવજો હો. હા હા
નાગજીભાઈ
આવજો. આગળ બેસી, આગળ બે થોડું.
ધક્કો મને ગમે ગમે કુણી ઊંધો કઈ નાખ્યો હમણાં હાલ. એ વખત કહેતો તો કે નાટક ના કરે, કઈ નાખ્યું કે એના હગું આવ્યું છે કઈ નાખવા દે. એટલે આ મોટાને પડી મેલ્યો તો જોયું નાટક?
વાત સાચી છે પણ
હું કંકોળો વાત સાચી છે.
હા મેલો ને શાલ ભાવ તાણ થાય તાણ શું કરીએ હવે?
એટલે પણ આપણે આ તારા બાપની તારા માની બેની આ ખોમી એ વખત ખબર ના પડે.
પણ હવે જે થવાનું થઈ ગયું તો શું કરવું?
હું છે બા બોલો છો?
આગળ એ કે પાઠ તને ઊંધો કરું, તારા લીધે તારા ભાઈનું તૂટ્યું.
પણ બા હું છે મોકવાય શ્યામ
હા તો કેટલો આવી જતો રહ્યો, કોઈ થતું જ નહીં.
એટલે આપણે રીતે હાસા છીએ, પણ એ અજોણ્યા મહેમાનને શું ખબર હોય કે ઈવન તો શું લાગે આનું કોઈ ખોમી હશે.
વાત સાચી છે. ભૂલ મારી થઈ સારી, બીજું કે ભાઈ
એ વખત હું તને કહેતો હતો કે હાલ રવા દે ને એનાનું કરે નહીં, પેલા મોટાનું થવા દે, પેલા મોટાનું થવા દે. પણ કે ના હાગું આવશે કઈ નાખવા દે. અલ્યા પણ હું તને શું નામ કહું, હું તો રીસે બળતો હતો એ વખત તો 10 દાડા બોલ્યા નહીં મને.
મારા મધ્ય હગું થઈ જાય, પેલા હગું આવી એટલે કરી દીધું, આપણે બીજું કહીએ કે.
એટલે અત્યારે બધાના મનમાં શેવો વિચાર આવે તને ખબર કે નેનાનું કર્યું છે ને મોટાનું છે નહીં, હું છું હું હશે કે કોઈક ખોમી હશે. અત્યારે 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 પોતાનો ભાઈ હરખો બોલતો નહીં, હગો વાલો તો હવે શું આગો જો કુટુંબ વાળો એમ કહેતો નહીં, ભેડા મારવાનો તો પેલો હોય છે.
સાચી વાત છે, સાચી વાત.
વાત સાચી વાત તમારી, પણ હવે ભૂલ હવે કરી છે, હવે શું કરીએ કયો?
પણ બા એમ કર્યું હોય તો અને નેનો કરી દઈએ તો હું હતો ખબર પડે.
લાય ધાર્યું લાય, ધાર્યું લાય, તેને બે પગ કાપીને એનો કઈ નાખું
અને તને ખેંચીને લોબો કઈ નાખી.
પણ એમ કે હું મોટો થઈ તો હું હતો છે તો
મોટો થઈ ગયો તું. આ તારી બુદ્ધિ, આ તારી બુદ્ધિ સંસ્કાર આલ્યા છે તે
બોલતા જાય, બોલતા આવડે હોય કાલે શું કરે તા ગયો.
ખાવાનું બનાવ્યું
હા ભાઈ
ભોટંગડા જેવા છો. થોડુંક કોઈક મનમાં રાખો.
ખાધું ભલા?
અહીં ના
નહીં ના હું
ખાય મારું ખાધેલું હું કીધું ખારો મારા છોકરાના ઘેર આવો હગો પાછો જોય મનાનું ખાવાનું ભાવે લે.
ભાઈ, પણ હવે શું કરું, ભૂલ મારી છે.
કળવા બેહવા તા ખાઈને જોતા
હું કંકોળો ખાય તું તાર ખાઈ લે જા.
શરમ મને આવે છે ખારો, મારો છોકરો આ રીતે આવી રીતે હગો પાછો જોય તો મને કેટલું દુઃખ થતું છે. અને તમારાથી શેષો પાપડે ભાગાય એવો નહીં,
ભૂલ મારી છે, શું કરું કે હવે?
તમારાથી કોઈ નહીં થાય. મારા તો મારા છોકરાનો એમ, તારો છોકરો મારો છોકરો જ કર, મારા જ છોકરો કોઈક ઠેકોણું કરવું પડશે.
સાચી વાત છે, એ વાત સાચી.
કારણ હું એ વખત મારી વાત મોન્યા તો રવા દો, લે રવા દો, પણ ના મોન્યા જ ના. કારણ હું ખાઈને જાય લે, હું મારે પર બાજરીને થોડું આઘું પાછું કરવું પડશે.
ખાઈ જા. સારું હેડ તને શું કરે, મારી માની છોકરાને ભૂલ મારી છે, ભૂલ મારી છે. ના ના, પણ ખરેખર આમ આમ જોવા જઈએ તો હું હાસો છું પાછો, પણ પબ્લિકના મનમાં એવા વિચારો આવે કે મોટા છોકરાને છે હગું થતું નહીં હોય, ના ના દારૂડિયો છે એટલે પબ્લિક ઊંધું વિચાર વિચાર હગું થતું નહીં. તાનું કરે ભાઈ, આવું છે ભાઈ. તમને કહું છું, નાના છોકરા પહેલા પહેરાવજો તો ના, મોટા છોકરાને પહેરાવજો એટલે હગું નાના છોકરાને બધું થઈ જાય તો ઓઢો મળી જશે. અને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.